ફ્રેન્ડ્સ, આજે આપણે એક નવા ટોપિક સમય અને કાર્ય વિશેની વાત કરીશું, જેના દાખલા એક્ઝામમાં વારંવાર પૂછાતા હોય છે. આપણે જે નળ અને ટાંકી શીખ્યા છે એ જ કોન્સેપ્ટ પર સમય અને કાર્ય છે, બરાબર? તો સૌથી પહેલાં આપણે એક રિકેપ કરી લઈએ નળ અને ટાંકીમાં. તો નળ અને ટાંકીમાં શું હતું? તો આપણે શું કરતા હતા? કોઈ એક નળ છે, કોઈક બીજો નળ છે, પછી ચાર આપણે આવી રીતે ચકેડા દોરતા હતા, બરાબર? હવે અહીંયા શું હતું? તો નળ અમુક સમય સુધી કામ કરતો હતો, બરાબર છે? અહીંયા શું હતું? તો એની કાર્યક્ષમતા, અને અહીંયા હતી ટાંકીની ક્ષમતા, બરાબર છે? હવે અહીંયા શું થશે? અહીં નળની જગ્યાએ કોઈ વ્યક્તિ આવી જશે, બરાબર છે? એની કાર્યક્ષમતા કંઈક હશે અને અહીંયા ટાંકી ભરાતી હતી એનું ટોટલ કામ હતું, તો અહીંયા વ્યક્તિ દ્વારા થતું કાર્ય થશે, બરાબર છે? સમજ્યા તમે? એ નળની જગ્યાએ વ્યક્તિ આવ્યો, બરાબર છે? તો એના દ્વારા અહીંયા શું થશે? ટોટલ કાર્ય થશે એના કાર્યક્ષમતા પ્રમાણે, બરાબર છે? ચલો આપણે જોઈએ. એ કોઈ કાર્ય 10 દિવસમાં કરે છે, તો આપણે અહીં શું કરવાનું? ચકેડા દોરવાના છે. તો અહીંયા લખો, એ કોઈ કાર્ય 10 દિવસમાં કરે છે, પહેલું ચકેડું, બીજી એની કાર્યક્ષમતા આવશે, અહીંયા ત્રીજું એનું ટોટલ કાર્ય. બીને તે કાર્ય 20 દિવસમાં, 20 દિવસ લાગે છે તે કાર્ય કરતા, તો અહીંયા 20 થઈ ગયું. હવે આપણે શું કરતા હતા? લસા. લસા કઈ રીતે લેવાનો આપણને ખબર હતી. આપણે ગુણાકાર બંનેનો ઘડિયો, ગમે તે એકનો ઘડિયો બોલશું અને જેમાં આવી જશે, બરાબર છે, તમારો લસા થઈ 10 એકા 10, 20ના ઘડિયામાં નહીં, 10 દુ 20, તો 20ના ઘડિયામાં 20 એકા 20, તો એ તમારો શું થઈ ગયો? લસા. તો અહીંયા શું થશે? 10 દુના 20, અહીંયા 20 એકા 20, તો એની કાર્યક્ષમતા 2 થઈ ગઈ, બીની 1 થઈ ગઈ. હવે શું કહે છે કે તો બંને સાથે મળીને કેટલા દિવસમાં કામ પૂરું કરશે, બરાબર છે? હવે બંને સાથે મળીને, બરાબર, એનો મતલબ એ વત્તા બી બંને સાથે મળીને કેટલા સમયમાં કામ પૂરું કરશે? બંને સાથે મળશે એટલે કાર્યક્ષમતા કેટલી થાય? 2 અને 1 3, બરાબર છે? અને કેટલા દિવસ થશે એ આપણે શોધવાનું છે, બરાબર? તો સિમ્પલ આ બંનેનો ગુણાકાર કરીએ એટલે કેટલા થાય? 20. આપણે શોધવાનો છે એ, તો એ is equal to 20 upon 3. આ તમારો થઈ ગયો જવાબ, બરાબર છે? એક્ઝામ્પલ જોઈએ. આમાં શું કહે છે કે એ કોઈ કાર્ય 20 દિવસમાં કરે અને બી સાથે મળીને તે કાર્ય 15 દિવસમાં પૂરું થાય છે. એનો મતલબ એમ કે છે એ કોઈ કાર્ય 20 દિવસમાં કરે છે અને બંને સાથે મળીને, એનો મતલબ એ અને બી બંને સાથે મળીને તે કાર્ય 15 દિવસમાં પૂરું કરે છે, બરાબર? ચાર ચકેડા આપણે દોરી દઈએ.
આ ટોટલ કાર્ય, બરાબર છે? તો બી એકલાને કાર્ય પૂરું કરતાં કેટલો સમય લાગશે, બીને કાર્ય પૂરું કરતાં કેટલો સમય લાગશે એ આપણને ખબર નથી, એ આપણે શોધવાનું છે, બરાબર? તો આપણે અહીં શું કરવાનું? અહીંયા 20 અને 15, મેં શું કીધું હતું? લસા લો, કોઈ એકનો ઘડિયો બોલો ને બીજા ઘરના ઘડિયામાં એ આવવું જોઈએ. ચલો 15નો ઘડિયો બોલે, 15 એકા 15, 15 દુ 30, 20ના ઘડિયામાં ના આવે, 15 તરી 45, 20ના ઘડિયામાં ના આવે, 15 ચોક 60, 20ના ઘડિયામાં આવશે. તો 20 તરી 60, 15 ચોક 60, બરાબર છે? તો આ તમને કાર્યક્ષમતા મળી ગઈ. હવે શું કહે છે અહીંયા જુઓ, એ વત્તા બી એટલે બંને ભેગા થાય છે ત્યારે એની કાર્યક્ષમતા 4 છે. હવે એની અંદર એની કાર્યક્ષમતા 3 છે, બરાબર? તો બીની કેટલી હોય? 1 હોય ને, બરાબર? તારે જ 4 થયા હોય, કારણ કે 3 તો એની જ છે, બરાબર? અને અહીંયા આપણે એનો શોધવાનો છે સમય. તો સમયને આપણે ધારો કે ધારી લઈએ એ, તો આ બંનેનો ગુણાકાર કરીએ તો કેટલો થવો જોઈએ? 60 થવો જોઈએ, બરાબર છે? એક ગુણાકાર ભાગાકારમાં જાય એટલે એક જ રહે, બરાબર છે? તો એ is equal to 60, બરાબર છે? તો 60 દિવસ લાગશે. આશા રાખું છું કે વિડીયો તમને ગમ્યો હશે, તમને કોન્સેપ્ટ સમજમાં આવી ગયો હશે. જો વિડીયો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરો. Thank you.